નમસ્કાર મિત્રો. મિત્રો, પ્રજાજીવન એટલી બધી સમસ્યાઓથી ભરપૂર છે, આમ આદમીને જીવવું કાયમ માટે દોહલું બની રહ્યું છે. આમ આદમીએ હંમેશા સંઘર્ષ કરવો પડતો હોય છે. એણે પોતાની આજીવિકામાંથી એના જીવન વ્યવહારના બે છેડાઓને ભેગા કરવા માટે ઘણા બધો સંઘર્ષ કરવો પડતો હોય છે, ઘણી બધું કષ્ટ વેઠવું પડતું હોય છે અને ઘણો બધો સમયનો, શ્રમનો અને પોતાના પરિવારના સમયનો ભોગ આપવો પડતો હોય છે. પરંતુ એવા ઘણા બધા લોકો છે કે જે લોકો ખોટું કરીને, કૌભાંડો કરીને, નકલી કરીને અને બીજું બધું ઘણું બધું ખોટું કરી અને એસો આરામની જિંદગી જીવતા હોય છે અને એવા જ લોકો પાછા ઉજળા કપડાઓ પહેરી અને જાહેરમાં મારતા હોય છે. અને આ બધી બાબતો ખરેખર તો આ દેશના અને રાષ્ટ્રના જે નૈતિક ચારિત્ર છે એનું અધપતન કરનારી બાબતો છે. ભલે એ લોકો ગમે તેવી અદાઓમાં લાંબા પહોળા હાથ કરી અને આમ આ દેશની ભલી ભોલી અને ગ્રામીણ પ્રજાના, નિર્દોષ પ્રજાને મિથમાં રાખી અને એને ગેરમાર્ગે દોરતા હોય, એમાં એ સફળ થતા હોય છે. પણ વાસ્તવિક રીતે તો રાષ્ટ્રનું લાંબા ગાળે ખૂબ નુકસાન થઈ રહ્યું છે અને નૈતિક અધપતનનો માર્ગ છે. આ વાત એટલા માટે કરવી પડે છે કે પરમ દિવસે ગુજરાત વિધાનસભાની અંદર નકલી જેલનો એક પ્રશ્ન ચર્ચામાં આવ્યો. પ્રતિપક્ષના ધારાસભ્યએ જે રજૂઆત કરી અને શાસક પક્ષના ધારાસભ્યો તો એવી પરંપરા છેલ્લા ઘણા સમયથી શરૂ કરવામાં આવી છે કે વિરોધ પક્ષના નેતાઓની સાચી વાત હોય, સાચી રજૂઆત હોય, એ ગમે તે પક્ષનો હોય અથવા તો ગમે તે વ્યક્તિ હોય, ગમે તે ધર્મનો, ગમે તે જાતિનો હોય, પરંતુ વિરોધ પક્ષનો છે માટે એને કઈ રીતે દબાઈ દેવો, આવી પરંપરાઓ જાણે અમલમાં હોય એવું જે આપણે સંજોગો જોઈએ છે એની ઉપર લાગી રહ્યું છે. આ પ્રશ્ન એટલા માટે ઊભો કરવો પડ્યો કે નકલી જેલોનો પ્રશ્ન આવ્યો એટલે આ એક ગંભીર વિષયની બાબત છે, કારણ કે જેલોનો હવાલો હંમેશા રાજ્ય સરકારનો રહ્યો છે અને રાજ્ય સરકાર એનું સંચાલન કરતી હોય, એના કર્મચારીઓ, એની દેખભાળ અને એની જે કંઈ કેદીઓ હોય એની ઉપર રાજ્ય સરકારનું સીધું નિયંત્રણ હોય છે. તો નકલી જેલ કઈ રીતે હોઈ શકે? પરંતુ આ ગુજરાતમાં અને દેશમાં અનેક પ્રકારની નકલી બાબતો ધ્યાનમાં આવી છે, નકલી અધિકારીઓ, નકલી સંસ્થાઓ ધ્યાનમાં આવી છે. માટે આજે આપણે નકલીની વાતો કરવી છે. ભાજપના જે વોર્ડના અધ્યક્ષો નીમવાના હતા અને એની અંદર 40+ ઉપર હોય એવા લોકોના, એવા વોર્ડના અધ્યક્ષને બનાવવાની જે તે પક્ષની નીતિ હોવાના કારણે કુબેરનગર વોર્ડના એક ભાઈશ્રીએ પોતાનું જે ઓરિજિનલ સ્કૂલિંગ સર્ટિફિકેટ હતું એની અંદર 5 વર્ષની એમની ઉંમર ઘટાડી અને એના કારણે એ 40ની અંદર હોવાનું એમણે નકલી સર્ટિફિકેટ ઊભું કર્યું અને આ જાહેરમાં આવેલી બાબત છે. આવી જ અનેક બાબતો છે અને એ આપણે આજે એને હું ક્રમ બાય ક્રમ એટલા માટે રજૂ કરવા માગું છું કે આ આખા દેશનું કે આખા રાજ્યનું શાસન તમામ નકલી બાબતો ઉપર ચાલી રહ્યું છે કે કેમ, એટલે આપણે થોડીક પુરાવો હકીકત સાથેની વાત કરીએ. આણંદના તારાપુર પાસેથી 17 લાખની નકલી નોટો મળી આવી હતી. પછી અમદાવાદના કેટલીક બેંકોમાંથી 500 રૂપિયાની 1697 નકલી નોટો પ્રાપ્ત થઈ અને વલસાડ પોલીસે 1 કરોડની નકલી નોટો સાથે 9 લોકોની ધરપકડ કરી હતી. સુરતમાં એમબીબીએસની ડિગ્રીઓ આપવાનું એક વિશાળ કૌભાંડ બહાર આવ્યું 2024માં અને 1500 ડિગ્રીઓ, નકલી ડિગ્રીઓ આપી એટલે 1500 નકલી ડોક્ટરો ઊભા કરવામાં આવ્યા અને એવા ડોક્ટરો જે તે ગુજરાતમાં જ્યાં ત્યાં ફરજ બજાવે અને લોકોની સાથે એક પ્રકારનો તબીબી અત્યાચાર થઈ રહ્યો છે. આવા અનેક ડોક્ટરો ગુજરાતમાંથી વારંવાર પકડાવાયા છે. ડિગ્રી વગરના, જે વાસ્તવિક ડિગ્રી વગરના બોગસ ડિગ્રીઓના આધારે અથવા તો સ્વયંભૂ ઊભી કરેલી ડિગ્રીના આધારે તબીબી વ્યવસાય કરતા બોગસ ડોક્ટરો પકડાયા છે. પણ સુરતની અંદર તો આખું એક વ્યવસ્થિત એમબીબીએસની નકલી ડિગ્રીઓ વેચવાનું એક આખું કૌભાંડ બહાર આવ્યું હતું. આવું જ ગાંધીધામમાંથી એક નકલી ઈડી અધિકારીઓની આખી ટીમ પકડાઈ. એક સોનીના ત્યાં આગળ આ લોકો દરોડો પાડવા ગયા, દરોડો પાડ્યો, પરંતુ એની અંદર એક જે મહિલા એમની સાગરીત હતી એણે ત્યાં કંઈક થોડીક દાગીનાઓની ચોરી કરીને એના કારણે આ ટીમો નકલી ઈડી અધિકારીઓ હતા એવું ફરિયાદ કરવા ઉપરથી બહાર આવ્યું. આથી પણ ગંભીર બાબત એ કે એક નકલી જજ અને નકલી કોર્ટ બહાર આવી અને એણે લાંબા સમય સુધી અનેક ચુકાદાઓ આપ્યા અને એ ચુકાદાનો પાછો અમલે થયો અને અબજો રૂપિયાના એણે બોગસ હુકમો કર્યા છે. આ એક ખૂબ ગંભીર વસ્તુ છે કે નકલી બિયારણ તો આ ઘણી બધી જગ્યાએ મળે છે, નકલી ખાદ્ય પદાર્થો મળતા હોય છે, પરંતુ નકલી જજ હોય અને એ નકલી જજ જજ તરીકેના ઓર્ડરો પાસ કરે, એની સામે આક્ષેપ એના બચાવ પક્ષના અને આરોપી પક્ષના લોકો એમની પોતાની દલીલો કરે, એ ઓર્ડર કરે, એ ઓર્ડરના અમલ થયા હોય એવું લાંબા સમય સુધી ગુજરાતમાં ગાંધીનગરમાંથી પકડાયેલી આ નકલી કોર્ટમાંથી પુરવાર થયું. એટલે આ બહુ ગંભીર બાબતનો વિષય છે. બીજી બાબતો તો ઘણી બધી અસંખ્ય બાબતો નકલી બહાર આવી છે. આવી એક પાટણની અંદર એમકે યુનિવર્સિટી એક ખેતરની અંદર એક મકાન અને રહેણાંક જેવા મકાનને ગોડાઉનની અંદર નકલી યુનિવર્સિટી ચાલતું હોવાનું, માત્ર કાગળ ઉપર જ યુનિવર્સિટી હતી અને આ યુનિવર્સિટી ખેત પેદાશનું જે ગોડાઉન હતું એની અંદર એનું કાર્યાલય હોય એ રીતની નકલી યુનિવર્સિટી પકડાઈ હતી. પછી ધોરાજી તાલુકાના છાડાવદર ગામમાંથી જે જે કાલેરિયા નામની સ્કૂલ પકડાઈ, તો આ સ્કૂલની અંદર દસેક વર્ષથી શિક્ષકોનો પગાર પડતો હતો, પણ એક પણ વિદ્યાર્થી આ સ્કૂલમાં આવતો નહોતો. એટલે આખી સ્કૂલ નકલી સ્કૂલ, બોગસ સ્કૂલ હતી. ભાજપના એક ધારાસભ્ય, ઈડર વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરાએ ખોટા ખેડૂત ખાતેદાર બન્યા નહીં અખબારી અહેવાલ દિવ્ય ભાસ્કરે 4 જાન્યુઆરી 2025ના રોજ પ્રસિદ્ધ કર્યા. એટલે એક ધારાસભ્ય પણ ખોટી રીતે ખેડૂત બનવા માટે એના જે પ્રયાસો કર્યા હોય અને એની સામે અનેક આક્ષેપો થયા, અનેક પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા. એવું જ બીજું એક મહાશય કચ્છ માંડવી વિધાનસભાના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ પોતાના સસરાની જે જમીન હતી એ જમીન એમની પત્ની એને વારસાઈમાં મળી શકે, પરંતુ પોતે સીધી લીટીના વારસદાર બની ગયા. એમની પત્નીના પોતે સીધી લીટીના વારસદાર બની અને એ જમીન એમણે પોતાના નામે કરી નાખીને એના કારણે એ ગુંદિયાલી ગામની આ જમીન હતી. ખરેખર તો જે મહિલા હોય એને પોતાના બાપ દાદાની માનો કે જમીન આવી વારસાઈમાં મળતી હોય તો એના સંતાનો એની સીધી લીટીના વારસદારો બની શકે છે. અને આ ગુજરાત રાજ્ય મહેસૂલી કાયદાનો નિયમ છે કે પત્નીના વારસામાં મળેલી જમીનના સીધી લીટીના વારસદારો એના બાળકો બની શકે, એનો પતિ ના બની શકે. પરંતુ આ કેસની અંદર તો આ ભાઈ શ્રી ધારાસભ્યે એમની પત્નીના સીધે સીધા વારસદાર બની જઈ અને એમણે પોતે જ સંતાનોનું સ્થાન લઈ લીધું. આ ઓન રેકર્ડ નોંધાયેલી હકીકત છે. આવી અનેક ઘટનાઓ બની રહી છે. જાન્યુઆરી 2025માં રાજકોટમાંથી એક નકલી પોલીસવાળો પકડ્યો અને એણે Rajkot A division police station વિસ્તારમાંથી એક કપલને રોકી અને 31,000 રૂપિયાનો તોડ કરતો હતો અને એની સામે એ ફરિયાદ નોંધાઈને એની ધરપકડ કરવામાં આવી હતી. દિલ્હીની અંદર 5 વર્ષ દરમિયાન 5,000 નકલી વિઝાઓ, 5,000 નકલી વિઝાઓ બનાવી આપવાનું એક કૌભાંડ પેદા થયું અને એના જે એજન્ટ હતો એણે 300 કરતાં વધારે રૂપિયાઓની, 300 કરોડથી વધારે કમાણી કરી લીધી.
જે હમણાં પાપ ધોવા માટેનો જે મહાકુંભ થઈ ગયો, એ મહાકુંભની અંદર પાપ ધોવા માટેની પેકેજ ટૂર માટે નકલી સાઇટ બનાવી અને વીઆઈપી લોકોને દર્શનનો લાભ મળે એ માટે અનેક લોકો પાસેથી રૂપિયા ખંખેરવાનો એક મોટો બિઝનેસ ચાલ્યો. અમદાવાદમાં એક વ્યક્તિ પીએસઆઈ અને મામલતદારનો રોફ જમાવતો નકલી અધિકારી તરીકે, અને એણે પણ ઘણું બધું ખોટું કર્યું, એની ધરપકડ થઈ. રાજકોટમાં નકલી પનીરની ફેક્ટરી પકડાઈ. અમદાવાદના કુબેરનગરમાંથી પણ નકલી પનીરની ફેક્ટરી પકડાઈ. અમદાવાદના જશોદા નગરમાંથી નકલી ઘી 105 કિલો પકડાયું. હા, તો ઠીક છે, પણ નકલી એમએલએ પણ ગુજરાતની અંદર, એટલે આજે બધા એમએલએ છે અસલી છે કે નકલી છે એ પણ એક સવાલ કરવા જેવો થાય છે. ચિંતન પટેલ નામનો એક ઠગ એમએલએની ઓળખ આપી અને ભાજપના નેતાઓના ફોટાની સાથે સાથે પોતાના રૂપિયાના બંડલોના ફોટાઓ ફેસબુક ઉપર અપલોડ કરી અને વટ જમાવતો, પણ એની સામે કોર્ટનું વોરંટ હતું અને ભરૂચ પોલીસે એને વડોદરામાંથી એ પકડી પડ્યો. આ વાત નકલી અધિકારીની થઈ, પરંતુ એક નકલી ખેડૂત, એક નિવૃત્ત આરટીઓ ઓફિસર હતો અને એણે એની અશોક અનંતરાય ધ્રુવ નામનો 1994માં નિવૃત્ત થયેલા આ વ્યક્તિએ બોગસ ખેડૂત ખાતેદાર બની ગયો અને એણે અનેક ગામડાઓ, સૌરાષ્ટ્રના અનેક ગામડાઓમાં એણે જમીનો ખરીદી લીધી, જેની આજની કિંમત આજની તારીખે લગભગ 300 કરોડ કરતાં પણ વધારે કિંમત થઈ શકાય એટલી જમીન એણે, આરટીઓ ઇન્સ્પેક્ટર હતો, પરંતુ એણે જે બે નંબરની કમાણી કરી અને એણે બોગસ રીતે ખાતેદાર બની ગયો. ઘણા થોડા સમય પહેલા નકલી પીએમઓનો કિસ્સો ખૂબ ચગ્યો હતો અને એને રાજ્ય સરકારોની જુદી જુદી પ્રકારની વૈભવી સગવડો, રેસ્ટ હાઉસ અને વાહનો અને એના અધિકારીઓની સેવાનો ખૂબ મોટો લાભ મેળવ્યો હતો. આ ખૂબ જાહેર થયેલી વસ્તુ છે. પછી એક નકલી ટોલનાકો ભાજપના કોઈ પદાધિકારીની ભાગીદારી અને એની રેમ નજર નીચે એક નકલી ટોલનાકો લાંબા સમય સુધી ચાલ્યું અને પછી એ પકડાયું હતું. આ પણ વસ્તુ જાહેર થયેલી છે. પછી મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાત સાથેના 12 રાજ્યોની અંદર લગભગ 200 જેટલા ટોલ પ્લાઝા હતા. એ ટોલ પ્લાઝામાં ઉપર NHAI નામનું સોફ્ટવેર જેવું જ સોફ્ટવેર બનાવી અને જે ફાસ્ટેગ સિવાયના વાહનો હતા એની પાસેથી આ લોકો બારોબાર નાણાં ઉઘરાઈ લેતા. 120 કરોડ જેટલી રકમ એમણે એ રીતે એકત્ર કરી લીધી હતી. બીજો એક કિસ્સો એવો છે કે વડોદરાનો એક જીએસટીનો ઇન્સ્પેક્ટર, અમદાવાદના પોલીસ વિભાગમાં આઉટસોર્સથી કામ કરતા આ બે શખ્સો, એક આરટીઆઈ એક્ટિવિસ્ટ અને એક પત્રકારે ભેગા થઈને આ છ લોકો, આ છ જણાની ટીમ બનાવી અને દાહોદ જિલ્લાના ફતેપુર તાલુકાના સુખસર ગામમાં નકલી ઇન્સ્પેક્ટર અધિકારી, ઇન્કમટેક્સ અધિકારીઓ બની અને આ લોકોએ રેડ પાડી. એટલે આ દેશની અંદર, ગુજરાતની અંદર શું શું, આ તો થોડાક ઉદાહરણો આપ્યા છે, અનેક કિસ્સાઓ, નકલી અધિકારીઓ, નકલી ઈડી, નકલી જજ અને ધારાસભ્યો ખુદ બોગસ રીતે ખેડૂત ખાતેદાર બની જાય અને આવા એક કરતાં વધારે ધારાસભ્યો સામે આવા કેસો નોંધાયેલા છે કે આવા આક્ષેપો પ્રત્યે આક્ષેપો થયેલા છે. પરંતુ આની અંદર છેલ્લે અંતે તો મરો આમ જનતાનો છે. આ ખરેખર વાસ્તવિક નુકસાન તો આ દેશની જે ગરીબ શોષિત પ્રજા છે, એ કોઈ પણ ધર્મની, કોઈ પણ વર્ણની અથવા તો કોઈ પણ સંપ્રદાયની હોય, પરંતુ જે ગરીબ છે, શોષિત છે, પીડિત છે, જે પોતાની આજીવિકા પૂરી કરવા માટે એણે લાંબો સંઘર્ષ કરવો પડે, એવા લોકોને વાસ્તવિક રીતે નુકસાન થઈ રહ્યું છે. પણ આવા બોગસ ખેડૂત ખાતેદારો જે આટલા ધારાસભ્ય તરીકે અનેક પ્રકારના સરકારનો લાભો લેતા હોય, એમણે બીજી એ અનૈતિક મલયો તો ઢગલાબંધ ભેગી કરેલી જ હોય છે. મોટા ભાગના 99.99% ધારાસભ્યોએ આ રીતે મલયો ભેગી કરેલી હોય એવું તમે એ જ્યારે ધારાસભ્ય બને ને એના 5 વર્ષ પૂરા થાય કે અથવા એના 10 વર્ષ, અને પછી એની જે તમે વૈભવી સાહેબી જુઓ, એની ઉપરથી પુરવાર થાય છે કે એ બધાની પાસે અપ્રમાણિત મિલકતો તો હોય જ છે. પરંતુ છતાંય આ લોકો ખેડૂત બનવા માટે કેવા કેવા કારનામો કરે છે, એવા બે કિસ્સાઓ અત્યારે આપ્યા છે. બીજા અનેક ધારાસભ્યો સામે, મંત્રીઓ સામે આવા આક્ષેપો પ્રતિ આક્ષેપો થયેલા છે. નકલી ઈડીના અધિકારીઓ હોય બન્યા, નકલી સીબીઆઈના અધિકારીઓ બની અને પછી તોડ કરે. બીજા કૌભાંડોની જે વાત કરી, નકલી પનીર બને, નકલી ઘી બને, નકલી ખાદ્ય પદાર્થો બને, અને આ બધું જ બન્યા પછી લોકો સાથે છેતરપિંડી થાય છે. આ દેશની અંદર, ગુજરાતની અંદર નીતિમત્તાની, પ્રમાણિકતાની બધી ખૂબ બહુ બોલો ગુલબાંગો પોકારવામાં આવે છે. વાસ્તવિક રીતે તો આ દેશમાં અસલી શું છે, આ રાજ્યની અંદર અસલી શું છે? હવે સવાલ એવો થાય કે આમાં કેટલા ધારાસભ્યો અસલી છે, કેટલા નકલી, એવો સવાલ કરવાની ઈચ્છા થઈ શકે એટલી હદે નકલીપણું ગુજરાતની અંદર વધી ગયું છે. જે મેં કિસ્સાઓ ગણ્યા એ માત્ર ગણ્યા ગાંઠ્યા છે. આવા અનેક કિસ્સાઓ જે બહાર નથી આવ્યા અથવા દબાઈ ગયા છે. નકલી જે ડિગ્રી વાનો જે માણસ હોય ને એને ડૉક્ટરના એમબીબીએસના સર્ટિફિકેટ આપવામાં આવે ને એ જ્યારે બજારમાં આવીને, સમાજમાં આવી એને પ્રેક્ટિસ કરતો હોય તો એ ગ્રાહકો, એના જે પેશન્ટો છે એની કેવી પરિસ્થિતિ થતી હશે? હમણાં આજકાલમાં જે સમાચારો છે કે 7 ટાંકા લેવાનું લાખો રૂપિયાનું બિલ ડૉક્ટરોએ આપ્યું હોય. આ ખૂબ ગંભીર બાબત છે, ખૂબ જ ખરાબ નીતિમત્તાનું અધમમાં અધમ પતનની બાબત છે. આવા નકલી ડૉક્ટરો જે તે એના પેશન્ટ હાથમાં આવે એનું કાસળ કાઢી નાખવા માગતા હોય એ વૃત્તિના આ લોકો હોય છે. આવા અનેક નકલી પોલીસવાળાઓ, નકલી ડૉક્ટરો, નકલી પોલીસવાળાઓ, ડૉક્ટરો, નકલી જજ, નકલી શિક્ષકો, નકલી સ્કૂલો, નકલી યુનિવર્સિટી, નકલી ટોલ નાકા, શું શું નકલી નથી. તમારી જાણમાં પણ આવું જો નકલી કંઈ હોય તો મને જણાવશો, આપણે ફરી વખત એની રજૂઆત કરીશું. પરંતુ આ નકલીપણાથી બચવા માટે અને તમે કંઈક સાચા છો, તમારે કંઈક સાચું કરવું છે, સાચો અવાજ રજૂ કરવો છો, તો આ બાબતને આગળ તમે શેર કરશો. હું આવા બીજા કિસ્સાઓ સાથે ફરી વખત પણ હાજર થઈશ. છેલ્લે એક રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ તમારી મોકલી આપજો.